લઈ લે. યસ દોસ્તો, આજે સન્ડે છે ને તમને ખબર રાજકોટવાળાને સન્ડે હોય એટલે બપોર પછી તો ટાઈમ સ્પેન્ડ કરવા ક્યાંક ને ક્યાંક જવું પડે. તો અત્યારે મેડમ છે, ક્યાં આવ્યા મેડમ?
બિગ બાઇટની સામે ચનાચોર ખાવા.
તો બિગ બાઇટ ક્યાં આવ્યું કોઈને ખબર થોડુંક છે big bite?
Racecourse ring road.
અત્યારે અમે લોકો સન્ડે છે તો રેસકોર્સ રિંગ રોડ ઉપર આવ્યા છીએ અને મનભાઈને ચનાચોર ખાવા હતા એને અને સિયાબેનને. તો અમે જ્યાં ખાઈ ને આ ભાઈ છે રેસકોર્સ રિંગ રોડ ઉપર આવી ત્યારે આ ભાઈના ચનાચોર ખાઈ છે. એક્ઝેક્ટ જીએસટી ઓફિસની સામે આસપાસ હોય છે, ત્યાં જ અમે લોકો અમારું ડેસ્ટિનેશન છે ચનાચોર ખાવા. અને ખાસ કરીને રાજકોટવાળાને તમને ખબર છે કે સન્ડે હોય તો શું કરવું. અત્યારે રેસકોર્સ રિંગ રોડ ઉપર બેઠા છીએ, ચનાચોર એન્જોય કરશું ને પછી અમે લોકો ક્યાં જઈ વિચારી છીએ. અત્યારે તો પહેલાં રેસકોર્સ ટાઈમ સ્પેન્ડ કરવા આવ્યા છીએ.
મીડિયમ નો હોય.
તો અત્યારે મેડમ ચનાચોરનો સ્વાદ મળી રહ્યા છે. આપણે ખાવા નથી કારણ કે ફૂલ સ્પાઇસી બનાવ્યા છે.
તમે ખાવા હોય લેતા આવો.
તો આપણે બહુ સ્પાઇસી ખાતા નથી ને સ્પાઇસી વધારે છે. તો મિત્રો, ચનાચોર સ્પાઇસી લાગ્યા ને તો મેં ચના દાળ મીગવી છે. આને કોણ પોતે ચનાચોર સ્પાઇસી લાગે તો ડબલ સ્પાઇસ ન લાગે તો ખાવા નહોતા ચનાચોર એમ કે ને.
તમારે ન ખાવા, અમે ખાઈ જ છીએ. તમારે આમથી અમારાથી અલગ લેવું હોય ને.
મસ્તના ચનાચોર છે. બતાવતો ઓલા ભાઈનું બધું બતાવતો જા, શૂટિંગ કરતો. ડુંગળી ટમેટા.
યસ દોસ્તો, આ સન્ડે છે ને અમે લોકો રેસકોર્સ ગયા હતા. રેસકોર્સથી થોડીક શોપિંગ કરી અને રિટર્ન આવી ગયા છે ને આજે બહાર થોડોક વરસાદ આવી રહ્યો છે. તો આજે જમવામાં શું બનાવવું છે એ ડિસાઈડ નહોતું થતું. એક જણાને ખીચડી ખાવી હતી અને એક જણાને ભેળ ખાવી હતી. તો આપણે એના માટે બે ચિઠ્ઠી કરી છે. તો આપણે હવે મેડમ પાસે જ આ ચિઠ્ઠીને ખેંચાવશું અને જે નીકળે એ વસ્તુનું આપણે બનાવશું, રેસીપી બનાવશું અને તમને એ બતાવશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો દોસ્તો, ઓલરેડી બે ચીઠી થઈ ગઈ છે, એક છે ખીચડીની અને એક છે ભેળની. તો મેડમ પાસે ખેંચાવશું, મેડમને શું જમવાની ઈચ્છા છે અને શું નીકળે છે એ બતાવીશ તમને. એક ચીઠી તારે ખેંચવાની છે, એમાંથી આપણે નક્કી કરશું શું રસોઈ બનાવી. તો ફટાફટ ખેંચ અને વાવ.
ખીચડી ખીચડી.
બેનને ભેળ ખાવી હતી, અમારે લોકોને ખીચડી ખાવી હતી, તો ડિસાઈડ થઈ ગયું છે ખીચડી બનશે. ખીચડી એવી મસ્તની બતાવશું, બનાવશું અને બતાવશું. તમે લાઈક કરજો, શેર કરજો. તો પહેલાં બધું સેટઅપ તૈયાર કરીશ અને તમને રેસીપી બતાવીશ. યસ દોસ્તો, તો અત્યારે જેટલી સબ્જી મળી છે, એટલી ઘરમાં સબ્જી હતી બધી સમારી લીધી છે. તમને બતાવું શું શું. તો ઘરની વાડીના બેંગન છે, પેપ્સ મરચું છે, સોરી ગાજર છે, ઘરની વાડીનું મરચું છે, અમેરિકન મકાઈ છે, પાલક છે, બોઇલ કરેલા ચણા છે, કેપ્સિકમ મરચાં છે, દૂધી છે, આ કોબીનું છે, આ બટેકા છે, પ્યાજ છે, ચણા તો આવી ગયા, આ ટમાટર છે. તો જાશું અને રેસીપી બતાવીશ. તો થોડુંક મેડમ તેલ મેલજો આપણે.
તેલ મૂકી દીધું છે.
તો હવે આ તેલમાં થોડીક ડુંગળી નાખવામાં આવશે. હાવ દેશી અને સિમ્પલ સોબર બનાવીને, કોઈ મસાલા નથી નાખવાના. તો ડુંગળી ગયા આજે અમે બોઇલ કરવાના છે, એટલે સોરી કુકરમાં નથી વઘારવાના, અમે લોકો તપેલામાં વઘારવાના, તપેલીમાં.
ડુંગળી.
તમે શું કહો એને કમેન્ટ કરજો. અમે તને તપેલી કઈ પણ કોઈ ઠંડી પડવા નથી દેતા, એટલી તપેલી જ રાખી છે. ડુંગળી રેડી છે, તેલ આવવાની રાહ જોવાય છે અને થોડોક ગેસ ફાસ્ટ કરવાનો મેડમનો હુકમ છે.
ગેસ ફાસ્ટ કરો એટલે તેલ આવે. થોડીક નાખજો, પેલા આવ્યું તો હે ને એ જોવાનું.
આવી ગયું.
કાંઈ ના, થોડુંક ફૂલ આવે છે.
તો તેલ આવી ગયું છે. હવે જો આ રાઈ લીધી છે, રાઈ નાખશું.
હવે
ઘરની વાડીનું જીરું છે તો એ નાખશું.
લ્યો ચમચીમાં તો અડદની.
મેડમે ખીચડીમાં આજ પહેલી વાર અડદની દાળ નાખવી છે, તો ટ્રાય કરી અડદની દાળ.
એ હળદર કહેવાય, વતલી હિંગ.
આટલી નાખું.
હા બસ.
હવે હિંગ છે.
હા એ હિંગ બસ. હવે ડુંગળી નાખી દો.
તો પેલા થોડુંક આને મસાલાને કરી લેશું.
તો એને હા, આજે અમારે પહેલી વાર જગદીશ જો ખીચડી બનાવે, પણ લગભગ મારો ડબ્બો અને માથે મારી મારીને ડબ્બો તૂટી જઈશ.
હવે મેં આ મિત્રો ખીચડીને આ જ્યાં સુધી પ્યાજ છે ને
તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી પ્યાજ ચોડવાની છે.
થોડીક રેડ જેવી થવા દેવાની, પછી નાખવાના રહેશે ટમેટા.
હા, હળદર નાખો હવે. બસ, તો હળદર નાખી હવે.
તો મિત્રો હળદર એડ કરી દીધી છે ને ઓલમોસ્ટ અમારી ડુંગળી ચડવા આવી છે, એ બતાવો.
પણ તમારે મોઢું નતું આવતું.
મોટું ન જ કંઈ જોયું છે. તો આ ડુંગળી ચડી ગઈ છે.
અને હવે આ બધાય શાક વારા ફરતી નાખો.
હવે ટમેટા નાખું ને
પાલક છેલ્લે, ટમેટા નહીં, ટમેટા છેલ્લે.
તો પેલા લઈશ
પેલા કડક વસ્તુ હોય ને બટેટું.
આપા બતાવું તું લે તો ખરા.
હાલો,
પેલા બટેકા આપણે એડ કરશું, પછી જશે
ગાજર અને દાણા,
હવે થોડાક ગાજરને
મકાઈના દાણા,
એટલે જ વાઈટ અલગ અલગ કહેતો છું. વીડિયો કરવો હોય તો પરફેક્ટ કરે. કેરી
કેપ્સિકમ, દૂધી, ફ્લાવર. હવે બધું શાક મિક્સ કરી જ નાખવાનું હે.
તો દોસ્તો અત્યારે ઓલમોસ્ટ બધી સબ્જી ચડવા મેલ દીધી છે અને ખીચડી પણ અમારી બોઇલ થઈ ગઈ છે. તો એમાં માંડવીના દાણા છે અને ખીચડીમાં જે વસ્તુ આવતી મગ ને ચોખા. હવે જ્યાં સુધી સબ્જી બોઇલ થાય ત્યાં સુધી રેસ્ટ કરી છે, પછી ખીચડી એડ કરશું અને પછી અમે લોકો તૂટી પડશું કે એની વાત ન પૂછો. તો ચાલો મિત્રો, તમારે જમવું હોય તો મારી ઘરે આવો. દૂધ ગરમ કરે ને એમાં ખાંડ નાખ. પછી ગામડાની સ્ટાઇલથી જમવાની ઈચ્છા છે. હું નાનો હતો ત્યારે દૂધ રોટલી ખાતો હતો, અત્યારે આજે પાછી એ જ પ્રોગ્રામ કરી છે. દોસ્તો અત્યારે બધી સબ્જી એડ કરી દીધી છે. થોડીક વાર એને દઈશ અને થોડીક પછી આમાં નાખશું આપણે ટમેટા. તો તમે જોઈ શકો છો મસ્તની, એટલી મસ્તની સ્મેલ આવે છે. આજ પહેલી વાર હું ટ્રાય કરું છું. હવે દર સન્ડે આપણે આ વિચાર છે કે સબ્જી બનાવવાનો, કંઈક ને કંઈક બનાવવાનો. ખીચડી એટલે કે મસ્તની ખીચડી બનાવી છે, જોઈ લ્યો.
ખીચડીમાં મસાલા નાખો ખીચડીમાં.
તો ચાલો મિત્રો, તમારી ઘરે આજે શું રસોઈ બની છે કમેન્ટ કરજો. મારી ઘરે ખીચડી બની છે એ પણ 100% ઓર્ગેનિક. મારી ખીચડીની જે સબ્જી હતી બધી પાકી ગઈ છે. લીંબુ નીચું મેડમ તમે?
હા, નીચે.
લીંબુ નીચવાઈ ગયું છે. હવે આ જે ખીચડી છે ને એ છે, હવે તો ખીચડીને એડ કરો, કરતા જાઓ. ખીચડીને એડ કરો.
Okay sir.
તો સાદી ખીચડીમાંથી ફેન્સી ખીચડી થોડીક કરી છે અને ઓલમોસ્ટ 3 કિલો ખીચડી છે, પણ એ ખૂટે એ ચેલેન્જ છે મારા બે માટે. તો ખીચડી, દૂધ અને ખીચિયા પાપડ અનેક મજા લેવાની છે, ઓર મજા આવશે. સન્ડેમાં આવી મોજ કરવી જોઈએ, હલકા ફુલકું ફૂડ ખાવું જોઈએ.
અને હે ને ઘડીક વાર રહેવા દો આમાં, એટલે સરસ બધું શાક એમાં રસો બધો બેસી જાય ખીચડીમાં.
તો ગેસ થોડો ફાસ્ટ. મોસ્ટ ખીચડી રેડી થઈ ગઈ છે.
કરી તો બેસી જાય.
હવે થોડીક વાર બોઇલ કરવા દેશું, બેને મિક્સ થવા દેશું અને પછી અમે લોકો જમવા બેસી. તો ચાલો મિત્રો, અમે લોકો જમવા બેસી ત્યારે બતાવીશ, પણ એની પહેલાં કમેન્ટ કરો કે તમે શું રસોઈ બનાવી છે. કોની પહેલાં કમેન્ટ આવે છે એ ખાસ કરજો, કારણ કે અમે લોકો હવે ગિફ્ટ સેન્ડ કરવાના છીએ. અમે એના બાળકો માટે એક બુલેટ લીધું છે, એ તમને હમણાં બતાવીશ કે પહેલી જેની કમેન્ટ આવે ને કુરિયર કરશું બુલેટ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ દોસ્તો કમેન્ટ કરજો તમારા ઘરે રસોઈ શું બની છે અને ક્યાં સિટીમાંથી વિડીયો જોવો. દોસ્તો, અમે ફાઇનલી અમારી ખીચડી બની ગઈ છે અને હવે ડીશ સર્વ કરશે. રોસ્ટેડ પાપડ છે, દૂધ છે. હવે આપણા બેની બે ડીશ છે અલગ છે.
એ એક જ છે.
તો ફાઇનલી અમારી ખીચડી બની ગઈ છે, તમે જોઈ શકો છો.
દૂધી ભેળ કરે તો કઈ ના છાશ.
તો બધા પ્રકારના જે સબ્જી નાખ્યા હતા એ બધા દેખાય છે, કારણ કે બહુ બોઇલ નથી કરેલી, એ આખા પીસીસ રાખ્યા છે. લાગે છે ટેસ્ટી બની, ઉપર થોડીક ગરમ છે, પછી ટેસ્ટ કરું છું કેવી બની છે અને તમને બતાવું છું. અને સારી જ બની છે, પણ તમે તમારી ઘરે આવી રીતની ટ્રાય કરજો. તો મિત્રો ટ્રાય કરું છું, કારણ કે થોડીક ગરમ છે, પણ શું શું સબ્જીનો ટેસ્ટ આવે છે. ખાસ કરીને આમાં જે મકાઈ નાખી છે ને એનો ટેસ્ટ બહુ અલગ આવે, અને બીજા નંબરમાં જે માંડવી નાખેલી છે ને યુનિક ટેસ્ટ આવે છે. તમને મેં કીધું હતું ચણા, માંડવી અને મકાઈ, આ ત્રણેયનો ખીચડીની આખી રોનક ફેરવી નાખે છે. ખરેખર ટ્રાય કરવા જેવી છે.
સિયા ખીચડી ચાય ખાચર
વાવ,
ઓલી ખીચડી જેવી નથી.
રિયલમાં ટેસ્ટી બની છે. પહેલી વાર મેં ખીચડી બનાવી, ઈમાનદારીથી કહીજે કેવી બની,
મસ્ત ની જો સિયા ભેળ કરે છે ને તો એને કહું સિયા ભેળ કરવા એકવાર હે ને મસ્ત હે ને.
શેનો શેનો સ્વાદ આવે, ટેસ્ટ માણી ગયા.
જો માંડવીના દાણા, આ મકાઈના દાણા અને કેપ્સિકમ, મરચું, ગાજરનો એટલો મસ્ત ટેસ્ટ આવે ને.
એક ખાસ વાત શું છે મિત્રો ખબર, જે સબ્જી નાખી છે ને એને બહુ મેં ગ્રેવી જેવી નથી કરવા દીધી, આખા પીસે સ્વાદ આવી રહ્યો છે ને વાત જ અલગ પૂછોમાં.
ચાય તો ખરી બનાવ પછી ખાવી હોય તો આ હજી બનાવું.
જે જે સબ્જી આપણે ચાવી છે ને એનો યુનિક ટેસ્ટ અલગ જ આવી રહ્યો છે. તો ખરેખર ખીચડી બનાવવી જોઈએ અને ટ્રાય કરવી જોઈએ અને મસ્ત બનશે એમાં આવા ઠંડા વાતાવરણમાં ખાસ. તો ચાલો મિત્રો, અમે લોકો અત્યારે જમી લઈશી, આ ખતમ કરીશી અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ તમારી ઘરે શું રસોઈ બની છે એ કમેન્ટ કરજો.